નમસ્કાર. આજે વિષય છે વિજ્ઞાનને બદલે ઇતિહાસ, અને તેમાં વિશેષણ જોડીને કહું તો અજાણ્યો ઇતિહાસ. હું ઘણા વખત પહેલાં એક વિડીયોમાં જણાવી ચૂક્યો તેમ ભારતનો જે ઇતિહાસ લખાયો છે તેનું આલેખન પરિપૂર્ણ નથી. લખવા જેવા અનુપ્રકરણો ટાળવામાં આવ્યા છે. ઘણું બધું એવું કે જે ચૂકી જવાયું છે, નજરઅંદાજ થયું છે. કદાચ એવું હોય કે પૂરેપૂરો અભ્યાસ કરાયો નથી. આજે હું એવા પ્રકરણની વાત કરવા માગું છું કે જેના અંગે પૂરેપૂરી જાણકારી મોટાભાગના લોકોને નથી. વાત ચોંકાવનારી છે, વર્તમાન પેઢીની કલ્પનામાં પણ ન હોય એવી છે. વિષય છે મીઠા વેરાના વિરોધમાં ગાંધીજીની દાંડીયાત્રા. વિષય જાણીતો છે, પરંતુ લોકો ફક્ત તેના પૂર્વાર્ધ અંગે વાકેફ છે. દાંડીયાત્રાની ઐતિહાસિક ઘટનામાં વિવરણ ખૂટતું હોય તો એ છે તેનો ઉત્તરાર્ધ, જે વર્તમાન પેઢીએ ધાર્યો પણ ન હોય એવો છે. માંડીને વાત કરું, ઓગણીસો ત્રેવીસમાં અંગ્રેજ હકુમતે જે નવો મીઠા વેરો જાહેર કર્યો તે દરિદ્રતામાં જીવતા ભારતીયો માટે કમરતોડ હતો. આપણે ત્યાં એ વખતે રૂપિયા આના પાઈનું ચલણ હતું. દસ પાઈના મીઠા પર બસો પાઈનો એટલે કે બે હજાર ટકા જેટલો વેરો ગોરી સરકારે ઠોકી બેસાડ્યો હતો. આ જંગી વેરાના મુદ્દે ગાંધીજીએ ઓગણીસો ત્રીસના બીજી માર્ચે વાઇસરોય ઇરવિનને પત્ર લખ્યો. રેજિનાલ્ડ રેનોલ્ડ નામના યુવાન અંગ્રેજ દ્વારા તે વાઇસરોયને હાથોહાથ પહોંચતો કરાવ્યો. પત્ર આખરીનામા જેવો એટલે કે અલ્ટિમેટમ જેવો હતો. મીઠા વેરાની નાબૂદી ઉપરાંત બીજા અન્યાયો પણ દૂર કરવા એવી ગાંધીજીની માગણી હતી, જેમને વાઇસરોય ઇરવિન દાદ ન આપે તો બારમી માર્ચે ગાંધીજી સત્યાગ્રહની લડતનો આરંભ કરવાના હતા. આના માટે લાંબી કૂચ યોજવાનો પ્લાન હતો. ઇરવિન પણ બધા અંગ્રેજોની જેમ પથ્થરદિલ હતો. ગાંધીજીના અલ્ટિમેટમને તેણે ન ગણકાર્યું. ગાંધીજીએ નવસારી પાસેના દાંડી સુધી કૂચ યોજવાનું જાહેર કર્યું. મીઠાનો પ્રશ્ન બધા ભારતીયોને સ્પર્શે, તેથી યાત્રાના સીધા પ્રતિભાવમાં દેશભરમાં આંદોલન થાય એવો બ્રિટનની સરકારને ડર પેઠો. એટલે તેણે વાઇસરોય ઇરવિન પાસે રિપોર્ટ મંગાવ્યો. ઇરવિને જવાબમાં મેસેજ પાઠવ્યો કે ગાંધી દાંડી કૂચ યોજવાના છે તેને લીધે મારી ઊંઘ ખરાબ થતી નથી. ગાંધીજી બારમી માર્ચે અમદાવાદના સાબરમતી આશ્રમથી દાંડી જવા નીકળ્યા તે પહેલાં તેમણે અનુયાયીઓને સંબોધન કર્યું. વક્તવ્ય લાંબુ હતું. ગાંધીજીએ જે હુંકાર કર્યો તેના શબ્દો હતા, મારો જન્મ બ્રિટિશ સામ્રાજ્યનો નાશ કરવા માટે થયો છે. ભલે કાગડાના અને કૂતરાના મોતે મરવું પડે, પણ સ્વરાજ્ય લીધા વિના સાબરમતી આશ્રમમાં પગ મૂકવાનો નથી. યાત્રાના આરંભે ગાંધીજી સાથે એક્યાસી જણા હતા. યાત્રા જેમ આગળ વધી તેમ વધુને વધુ લોકો જોડાતા રહ્યા. નકશામાં બતાવ્યું છે તેમ પહેલો મુકામ અસલાલી હતો. અહીં પહોંચતા જ આખા ગામે ગાંધીજીનું સ્વાગત કર્યું. યાત્રામાં ત્યાર પછી અનુક્રમે માતર, આણંદ, બોરસદ, કરેલી, વગેરે ગામે ગામ લોકો સ્વાગત માટે ઉમટ્યા. અમુક લોકો કૂચમાં જોડાયા પણ ખરા. ગાંધીજીએ દરેક સ્થળે સત્યાગ્રહ તથા સ્વદેશી પર ભાર મૂકતા પ્રવચનો આપ્યા. અંતે પારસી નગરી નવસારીમાં વક્તવ્ય બાદ જલાલપોરમાં રોકાઈને બીજે દિવસે પાંચમી એપ્રિલે દાંડી પહોંચ્યા અને છઠ્ઠીએ સવારે સાડા છ વાગ્યે ગાંધીજીએ કિનારે જામેલા મીઠાની ચપટી લીધી. આમ સંકેતાત્મક રીતે મીઠા વેરાનો કાયદો તેમણે તોડ્યો. સ્વયંકોને એ વખતે કહ્યું કે તેઓ બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં લૂણો લગાવી રહ્યા છે. આ બનાવના સીધા પ્રત્યાઘાત તરીકે જે લાઠીચાર્જ થયો તેનું વર્ણન અનેક પુસ્તકોમાં છે. રિચર્ડ એડનબરોની ગાંધી ફિલ્મમાં પણ તેના દ્રશ્યો છે. આપણા પત્રકારો છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસ અંગે ઘણું બધું લખતા આવ્યા છે, વર્ષો વર્ષ લખે છે. એક જાણીતા દૈનિકે એપ્રિલ છ બે હજાર પચીસની આવૃત્તિમાં The March That Shook the British Empire એવા શીર્ષક નીચે વાચકોને દાંડી યાત્રા વિશે માહિતગાર કર્યા. હવે અહીં જરા થોભો. સવાલ થાય છે કે દૈનિકે ખરેખર માહિતગાર કર્યા? ખરેખર દાંડી યાત્રાને લીધે ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચવા લાગ્યા? આપણે દાંડી યાત્રાને એક ઐતિહાસિક સીમાચિહ્ન ગણીએ છીએ, અદ્ભુત તેમજ અભૂતપૂર્વ લેખાવીએ છીએ, પરંતુ હકીકત એ છે કે દાંડી યાત્રાનો આપણે ફક્ત પૂર્વાર્ધ જાણીએ છીએ. ઇતિહાસકારો દ્વારા ફક્ત એ જણાવવામાં આવ્યો છે. ઉત્તરાર્ધનું શું? સ્પષ્ટ શબ્દોમાં સવાલ એ કે દાંડી યાત્રાના ફળ સ્વરૂપે અંતે શું બન્યું? ગમે કે ન ગમે પણ સ્વીકારવું પડે કે અંતે કશું ન બન્યું. પિંડારા વૃત્તિના અંગ્રેજોના પેટનું પાણી ન હલ્યું. ઓગણીસો ત્રીસના અરસામાં રૂપિયા, આના, પૈસા અને પાઈ એવું ચલણ હતું. એક રૂપિયો બરાબર એકસો ને બાણું પાઈ થતી હતી. વાઇસરોય ઇરવિને દાંડી યાત્રાને એટલી હદે અવગણી કે મીઠા વેરામાં એક પાઈ જેટલો પણ ઘટાડો ન કર્યો. ઉલટું એ પછીના વર્ષોમાં મીઠા વેરા ખાતે બ્રિટિશ હકુમતની આવક વધી. આ ગ્રાફમાં તેના આંકડા જોઈ શકાય છે. ઓગણીસો ઓગણત્રીસ ત્રીસના વર્ષ દરમિયાન રૂપિયામાં છ પોઈન્ટ સાઠ કરોડ જેટલી આવક હતી. દાંડી યાત્રા પછી જે વધારો થયો તે ખાસી માત્રાનો હતો. અંગ્રેજ હકુમત જાણે પાઠ ભણાવી રહેલી કે તમે હિંમત કેમ કરી દાંડી યાત્રા યોજવાની, હવે તેની સજા તરીકે વધારે સોલ્ટ ટેક્સ નાખીએ છીએ. મીઠા પર બે હજાર ટકા લેખે વેરો ચાલુ જ રહ્યો. અંગ્રેજો લૂંટમાર કરતા રહ્યા. સૌથી વધુ આવક તેમને સોલ્ટ ટેક્સ દ્વારા જ મળતી હતી. ઓગણીસો ત્રીસ પછીના એટલે કે દાંડી યાત્રા પછીના પંદરેક વર્ષો એ જ રીતે વીત્યા. ઓગણીસો છેતાલીસના સપ્ટેમ્બરની બીજી તારીખે પંડિત નહેરુ વચગાળાના પ્રધાન બન્યા. ગાંધીજી માટે એ દિવસ મૌનનો હતો. નહેરુને તેમણે નહીં પણ નહેરુના પ્રધાનોને ચબરખી મોકલી કે હવે સોલ્ટ ટેક્સ નાબૂદ કરી દો.
ગાંધીજીની તે ભલામણનો અમલ કરવામાં સરકારે છ મહિના જેટલી ઢીલ કરી નાખી. કદાચ સંજોગો એવા કટોકટી ભર્યા હતા. આખરે ફેબ્રુઆરી અઠ્યાવીસ ઓગણીસો સડતાલીસના રોજ, એટલે કે અંગ્રેજોએ ભારતમાં તેમના વાવટા સંકેલ્યા તેના છ મહિના પહેલાં નહેરુ સરકારે મીઠાવેરો નાબૂદ કર્યો. ગાંધીજીએ ભલામણ કરવી પડી એ પરોક્ષ રીતે તેમનું કબૂલાતનામું કે દાંડી યાત્રા સરિયામ નિષ્ફળ રહી હતી. નિષ્ફળતા માટે ગાંધીજી કેટલા અંશે જવાબદાર હતા? ગાંધીજીની નિષ્ઠા વિશે તો બેમત હોય જ નહીં. મીઠાવેરાના મામલે તેઓ પૂરેપૂરા નિષ્ઠાવાન હતા. દાંડી યાત્રાના અભિયાનમાં અને અભિયાન પહેલાં તેમજ અભિયાન પછીએ તેમનો સંઘર્ષ માત્ર સંઘર્ષ જ રહ્યાનું કારણ એ કે તેઓ સત્યની તેઓ તેમજ અહિંસાની જે ભાષા બોલતા તે મેલી મથરાવટીના અને બહારવટિયા વૃત્તિના અંગ્રેજોને સમજાતી ન હતી. અને આ નરાધમ ગોરાઓ જે ભાષા સમજતા તે છેવટે સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજે અને ફેબ્રુઆરી ઓગણીસો છેતાલીસના મહિના દરમિયાન નૌકાદળના વિપ્લવી નાવિકોએ વાપરી ત્યારે સંજોગો ભારતના પક્ષે ઢળ્યા. અંગ્રેજોને ભાન થયું કે હવે ભારત પર રાજ કરી શકાય તેમ નથી. આ બધું જણાવીને હું ગાંધીજીની ટીકા કરતો નથી. સવાલ એ છે કે તમે જ્યારે સત્ય અને અહિંસા વડે પથ્થરદિલ માણસો સાથે કામ પાડો છો ત્યારે તમારી સ્થિતિ એવી હોય છે કે જાણે ભેંસ આગળ નહીં પણ નરપક્ષી વાઘ આગળ ભાગવત વાંચો છો. ચાણક્યએ કહ્યું છે કે તમારા શત્રુ સામે સીધા ન રહો, કેમ કે જે વૃક્ષો સીધા ઉગ્યા હોય તેમને પહેલાં વાઢી નાખવામાં આવે છે. ફરી વખત જણાવું કે દાંડી યાત્રાનો ઉત્તરાર્ધ મેં તેને ફક્ત પ્રકાશમાં લાવવા ખાતર વર્ણવ્યો. ઉત્તરાર્ધમાં આપણા સૌના માટે બોધ રહેલો છે, કેમ કે ત્રણ પડોશી દેશો અનુક્રમે પાકિસ્તાન, ચીન અને બાંગ્લાદેશ આપણા મિત્રો નથી, મોટા ભાગે શત્રુ તરીકે વર્તે છે. આ વખતે મેં ઇતિહાસની વાત કરી, પરંતુ મારું ફોકસ એકંદરે વિજ્ઞાન પર રહેવાનું છે. જો કે આવશ્યકતા જણાય ત્યાં અપવાદો કરાતા રહેશે. ધન્યવાદ.